હાલો ફેમિલી, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. બધા ફેમિલીના જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે કામમાંથી નવરા થઈ ગયા, બાચકું ભરાઈ ગયું છે, એટલે જઈ રહ્યા છીએ બહાર કામ દેવા. મિત્રો, બન્યા રહીજો વ્લોગમાં. જઈએ આપણે નીચે. જે અહીંયા બગડાટી બોલી રહી છે. જો ભાઈ વાંચી રહ્યા છે.
હલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધાને જય દ્વારકાધીશ, જય માતાજી.
વાંચી રહ્યા છે.
મારે દોરવાનું છે કાલે ચિત્ર.
હા, જા મોલો નાય છે, જો ડોકું કાઢે.
જો ડોકું કાઢ્યું.
હલો મિત્રો, બન્યા રહીજો વ્લોગમાં.
આય લાઈક કરવાનું કહીજે, લાઈક કરજો કે લાઈક કરજો. આમ જો આ નળ રિપેરિંગ હાલે છે. હમ, થઈ ગઈ છે કે હું?
થઈ જ જાય ને. હાલો મિત્રો, કોઈ પણ નળ રિપેરિંગ કરવા હોય તો આપણે કામ કરી છીએ થોડું હો.
તો અમારી પાસે તો અમારી પાસે આવી જઈજો.
હા,
અને આ ભાઈ જો આરામથી રમી રહ્યા છે, મોજ કરે. આમ જા, લાઈક કરવાનું કે હાલ હરખું શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
એ તો ગયો લે.
સડી ગયો. મોટો વેતી કરવી જોઈશે કા? જોઈ લ્યો મિત્રો,
કોઈ પણ નળ રિપેરિંગ કરવા હોય તો આપણે બધું કામ કરીએ છીએ હો.
મોબાઈલ નંબર કહી દો ને.
જો આ નાખવાની નવી
હા જો હલો મિત્રો, વિડીયોમાં બન્યા રહીજો.
નળ રીપેર થઈ ગયો હવે. એ ભાઈ પી ગયા છો? બોધા બોધા. એ બપોરની રસોઈ બની રહી છે, રોટલી ગરમા ગરમ. એ થયું છે દૂધનું. હા ભાઈ, શું કરે છે? એટલે આ તો વાસીને મોટા થઈ જવાના. મિત્રો, ટ્રેનનો પાટો આવી કે નહીં ટ્રેન? હાલો ઘડીક તડકે બે, હાલો તડકે બે ઘડીક. જો ભાઈ તડકો હે. હાલો મિત્રો, બેસી ગયા છે આપણે આજે બાકડે તડકે. એવો સુરત દાદા એ ને તપી રહ્યા હે. જણ ક્યાં આવી ગયો? છોકરી ઘરે પૂગી ગઈ, બોલો. હાલો જમી લઈ મિત્રો, બપોરના ભોજનિયા કરી લઈ. એ આમથી દોડીને આવે હો, જો આવે, જો થોડા દોડ આવે, પટ્ટી મૂકે. ક્યાં ગયો તો એલા? ક્યાં ગયો તો? ક્યાં ગયો તો? પૈસા વગર ક્યાં વહી ગયો તો? હે, હું તો અહીં ગોતતો જ તને. હાલો મિત્રો, ભોજનિયા કરી લઈ બપોરના. હાલો વાલા ફેમિલી, બપોરના ભોજનિયા કરવા. રોટલી બટાટાનું ફેવરિટ શાક આપણે હોય જ બટાટાનું હો, બીજું એ કંઈ ન ચાલે. આ સલાડ છે, ગ્રીન સલાડ, ઊંધિયું સલાડ, સાસ. ભાઈ સંગ બે ગયા હે.
હરખો બે જા પલાઠી વાળીને.
હાલો મિત્રો, ભાઈ સંગ સાઈઝ પીવા માંડ્યા હે. ઓછી પી જાય.
એક ઘૂંટડો જ પીવાનો, પછી રોટલી ખાવાની.
હાલો મિત્રો, ભોજનિયા કરી લઈ. હરિહર. જોવો મિત્રો, ટ્રેન નીકળી ગઈ છે, જોઈ લ્યો.
જતી રહી. હાલો મિત્રો, પાછળ ટ્રેનના પાટા આવે. હેલો મિત્રો, અત્યારનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. આજે વહેલો કરી દઈ પૂરો, કેમ કે જવાનું થયું બહાર. બીજા વિડીયોમાં તમને ખબર પડી જશે ક્યાં જવાનું થયું હતું. અને આ વ્લોગ પણ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું, શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલાય નહીં. મળીએ નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.